Ahmedabad ના sabarmati police station વિસ્તારમાં એક દલિત યુવતીને માર મારવાની ઘટના સામે આવ્યા બાદ હવે હંગામો મચ્યો છે. પીડિત પરિવારનો આરોપ છે કે તેની દીકરીને 5 દિવસ પહેલા ઢોર માર મારવામાં આવ્યો અને ત્યારબાદ તેને હોસ્પિટલ ખસેડવામાં આવી. આ બાબતે અમે sabarmati police સ્ટેશનનો સંપર્ક કર્યો, ફરિયાદ લખાવવા માટે ગયા, પણ sabarmati police સ્ટેશનના અધિકારીઓ અમારી ફરિયાદ લેતા નથી કે કર્મચારીઓ અમને સાંભળતા નથી. 5 દિવસ બાદ હંગામો વધારે ઉગ્ર બનતા હવે sabarmati police સ્ટેશને પીડિત યુવતીની ફરિયાદ લેવાનો નિર્ણય કર્યો છે અને તેની ફરિયાદ લેવામાં આવી રહી છે. કહેવાય છે કે ભૂમાફિયાઓને કારણે અને જમીન દબાણને કારણે આખી આ ઘટના સામે આવી છે. હોસ્પિટલના ડોક્ટરોનું કહેવું છે કે યુવતીને બેઠો માર મરાયો છે, એટલે કે મૂઢ માર મારવામાં આવ્યો છે, જેને કારણે તેની હાલત પહેલાં ગંભીર હતી, અત્યારે હાલત સ્થિર છે. પણ જે રીતના 5 દિવસથી police ફરિયાદ નહોતી લેતી તેને કારણે sabarmati police સ્ટેશનના અધિકારીઓ અને sabarmati police station ઉપર પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે.